નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારો અંદર આપણે જાણીશું ખેડૂતો માટે સારા સમાચાર, કેન્દ્ર સરકારની મોટી જાહેરાત, પેટ્રોલ ડીઝલને લઈને મળી શકે છે ગુડ ન્યૂઝ. હવે લાયસન્સની ઓનલાઈન પરીક્ષા માટે આરટીઓ નહીં જવું પડે. પરેશ ગોસ્વામીની વરસાદ અંગે આગાહી. કેન્દ્ર સરકારે પેન્શનરોને આપી મોટી રાહત. અમદાવાદીઓને ત્રીજા નોરતેથી મળશે આ સુવિધા. નવરાત્રી માટે નવા નિયમો, એ સાથે હેલ્મેટ નહીં પહેરો તો લાયસન્સ સસ્પેન્ડ. તો આ દરેક સમાચાર વિશે જાણીશું, એ પહેલા વિડીયોને અંત સુધી જોતા રહેજો અને Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરેક કામના અને ઉપયોગી સમાચાર તમને મળતા રહે. આજના સૌથી પહેલા સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો માટે સારા સમાચાર. વડાપ્રધાન નરેન્દ્ર મોદી તહેવારોની સિઝન પહેલા નવ પોઈન્ટ પાંચ કરોડ ખેડૂતોને ભેટ આપવા જઈ રહ્યા છે. પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ પીએમ મોદી મહારાષ્ટ્રના વસીમમાં એક બટન દબાવીને નવ પોઈન્ટ પાંચ કરોડ ખેડૂતોના બેંક ખાતામાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો અઢારમો હપ્તો ટ્રાન્સફર કરશે. મોદી સરકાર ત્રીજી વખત સત્તામાં આવ્યા બાદ સત્તરમો હપ્તો અઢાર જૂન બે હજાર ચોવીસના રોજ ખેડૂતોના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. મહારાષ્ટ્રમાં આગામી દિવસોમાં વિધાનસભાની ચૂંટણીઓ યોજાવાની છે અને મતદાન પણ પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ થશે, જે દિવસે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ નવ પોઈન્ટ પાંચ કરોડ ખેડૂતોના બેંક ખાતામાં બે હજાર રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે. હરિયાણામાં પણ વિધાનસભાની ચૂંટણી યોજાશે. તો ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો કેન્દ્ર સરકારની મોટી જાહેરાત. કેન્દ્રની મોદી સરકારે પૂરગ્રસ્ત વિસ્તાર અને તેનાથી પીડિત રાજ્યો માટે રાહત ફંડની જાહેરાત કરી છે. ચૌદ પૂર પ્રભાવિત રાજ્યો માટે આ ફંડની જાહેરાત કરવામાં આવી છે. લગભગ પાંચ હજાર આઠસો અઠ્ઠાવન કરોડનું ફંડ જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાતને છસો કરોડ રૂપિયાનું ફંડ જાહેર કરવામાં આવ્યું છે. કેન્દ્ર સરકારે આ રાહત ફંડ પૂર પ્રભાવિત રાજ્યો ગુજરાત, આસામ, મિઝોરમ, કેરળ, ત્રિપુરા, નાગાલેન્ડ, આંધ્રપ્રદેશ, તેલેંગાણા અને મણિપુર માટે જાહેર કર્યું છે. તો ત્યારબાદના સમાચારની વાત કરીએ તો પેટ્રોલ ડીઝલને લઈને મળી શકે છે ગુડ ન્યૂઝ. ભારતમાં પેટ્રોલ ડીઝલના ભાવમાં આંતરરાષ્ટ્રીય બજારમાં ક્રૂડ ઓઇલની કિંમત અને વિનિમય દર અનુસાર ફેરફાર નક્કી થાય છે. આને ડાયનામિક ફ્યુઅલ પ્રાઇસિંગ કહેવાય છે. આ સિસ્ટમ જૂન બે હજાર સત્તરમાં શરૂ થઈ હતી. સરકાર ફરીથી આ સિસ્ટમ બદલવાની તૈયારી કરી રહી છે. આ અંતર્ગત દર ત્રણ મહિને પેટ્રોલ ડીઝલના ભાવની સમીક્ષા થશે.
પેટ્રોલ ડીઝલના ભાવમાં પણ ટૂંક સમયમાં એક પોઈન્ટ પાંચ રૂપિયાનો ઘટાડો થઈ શકે છે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો પરેશ ગોસ્વામીની વરસાદને અંગે આગાહી. છેલ્લા થોડા દિવસોથી મેઘરાજા ફરીથી મહેરબાન થયા છે, ત્યારે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે વરસાદ પડશે. પૂર્વ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના છે. વડોદરા સહિત મધ્ય ગુજરાતમાં પણ વરસાદ પડી શકે છે. વરસાદની સિસ્ટમ ગુજરાતની ખૂબ નજીક છે. તેના અમુક ભાગો ગુજરાત પર પણ આવ્યા છે. ગુજરાતમાં આજે અને આવતીકાલે સારો વરસાદ વરસી શકે છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો હવે લાયસન્સની ઓનલાઈન પરીક્ષા માટે આરટીઓ નહીં જવું પડે. નવી સિસ્ટમમાં મોબાઈલ કે કમ્પ્યુટરથી ઓનલાઈન પરીક્ષા આપી શકાશે. રજીસ્ટ્રેશન કરાવી ફી ભરતા જ પરીક્ષાની તારીખ જનરેટ થશે. પરીક્ષામાં પૂછાતા પંદર પ્રશ્નમાંથી નવ પ્રશ્ન સાચા હોવા જરૂરી છે અને જો નવ પ્રશ્ન સાચા હશે તો ત્વરિત લાયસન્સ જનરેટ થશે. જણાવી દઈએ કે ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવાની પદ્ધતિ પહેલા જેવી જ રહેશે. ઓનલાઈન પરિવહન ડોટ જીઓવી ડોટ ઇન પર જઈને અરજી કરી શકાશે અથવા તો ઓફલાઈન અરજી કરી શકો છો. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો કેન્દ્ર સરકારે પેન્શનર્સને આપી મોટી રાહત. કેન્દ્ર સરકારે પાંસઠ લાખ પેન્શનર્સને મોટી રાહત આપી છે. સરકારે નિર્ણય લીધો છે કે હવે તમામ પેન્શન ધારકોને મહિનાના અંતે તેમનું પેન્શન મળશે. આ ઉપરાંત સેન્ટ્રલ પેન્શન પ્રોસેસિંગ સેન્ટર દ્વારા મહિનાના છેલ્લા કામકાજના દિવસની બપોર સુધીમાં ઇલેક્ટ્રોનિક રીતે રિપોર્ટ મોકલવાનો રહેશે. એવું પણ જોવા મળ્યું છે કે કેટલાક પેન્શનરોને તે જ મહિનાના અંતે તેમનું પેન્શન મળતું નથી, તેથી આ નિર્ણય લીધો છે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો અમદાવાદીઓને ત્રીજા નોરતેથી મળશે આ સુવિધા. ત્રણ ઓક્ટોબરથી નવરાત્રી શરૂ થઈ રહી છે. નવરાત્રી દરમિયાન આખું અમદાવાદ શહેર મોડી રાત સુધી જાગતું હોય છે. આવામાં ખેલૈયાઓ અને અન્ય નાગરિકોને અવરજવરમાં મુશ્કેલી ના થાય તે માટે મેટ્રો રાતે બે વાગ્યા સુધી ચાલુ રાખવામાં આવશે. મેટ્રો તરફથી આની સત્તાવાર જાહેરાત ટૂંક સમયમાં જ થશે. ત્રીજી નવરાત્રીથી મેટ્રોની સુવિધા રાત્રે બે વાગ્યા સુધી જોવા મળશે. ગત વર્ષે પણ નવરાત્રીમાં આવો નિર્ણય લેવામાં આવ્યો હતો. તો ત્યારબાદ અગત્યના સમાચાર વિશે વાત કરીએ તો નવરાત્રી માટે નવા નિયમો. સુરત મહાનગરપાલિકાએ આ વખતે નવરાત્રીના આયોજકો માટે શરતો સાથેની ગાઈડલાઇન્સ બહાર પાડી છે, જેમાં કેટલીક નવી શરતો સામેલ કરવામાં આવી છે. પંડાલમાં સ્પેસ રાખવા શરતો રાખવામાં આવી છે. ફાયર એનઓસી રાખવી પણ જરૂરી છે. ખેલૈયાઓનો રેકોર્ડ પણ રાખવાનો રહેશે. ઇમરજન્સી ગેટ પણ રાખવા સૂચના અપાઈ છે.
ત્યારબાદના સમાચારની વાત કરીએ તો હેલ્મેટ નહીં પહેરો તો લાયસન્સ સસ્પેન્ડ. ગુજરાત હાઈકોર્ટે એક પીઆઈએલ મામલે સુનાવણી દરમિયાન ઓથોરિટીને સૂચન કર્યું હતું કે વાહન ચાલક ટ્રાફિકના નિયમોનું ત્રણ વખત ઉલ્લંઘન કરે એટલે તેનું લાયસન્સ ત્રણ મહિના માટે સસ્પેન્ડ કરવામાં આવે. ત્યારબાદ ઉલ્લંઘન બદલ છ મહિના માટે સસ્પેન્ડ કરવામાં આવે. તેમ છતાં જો વાહન ચાલક ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરે તો તેનું કાયમ માટે લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવે અને સુરતની ટ્રાફિક સમસ્યા ઉપર પણ કામ કરવામાં આવે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ત્રેપન દવા ક્વોલિટી ટેસ્ટમાં ફેલ. હવે પેરાસિટામોલ લેવી પણ જોખમી સાબિત થઈ શકે છે. પેરાસિટામોલ સહિત ત્રેપન દવાઓ ક્વોલિટી ટેસ્ટમાં ફેલ થઈ ગઈ છે. આ યાદીમાં કેલ્શિયમ અને vitamin D three supplement, diabetes વિરોધી ગોળીઓ અને હાઈ બ્લડ પ્રેશર માટેની દવાઓનો પણ સમાવેશ થાય છે. ક્લોનાઝેપામ ગોળીઓ, ડેક્લોફેનાક, એમ્બ્રોક્સોલ, ફ્લુકોનાઝોલ અને કેટલીક મલ્ટીવિટામિન્સ પણ સામેલ છે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો કામદારો માટે મોદી સરકારની મોટી ભેટ. દેશમાં વધી રહેલી મોંઘવારીને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકારે કામદારો માટે લઘુત્તમ વેતન દરોમાં વધારો કરવાની જાહેરાત કરી છે. ઔદ્યોગિક કામદારો માટે કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સમાં બે પોઈન્ટ ચાલીસ પોઈન્ટોનો વધારો થયો છે. સુધારા બાદ બાંધકામ ક્ષેત્રમાં કામ કરતા અકુશળ કામદારો માટે લઘુત્તમ વેતન સાતસો ત્યાસી રૂપિયા પ્રતિ દિવસ અને રૂપિયા વીસ હજાર ત્રણસો અઠાવન પ્રતિ માસ થશે. તો ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો શિષ્યવૃત્તિને લઈને રાહતના સમાચાર. રાજ્યમાં શિષ્યવૃત્તિને લઈ ઈ કેવાયસીના કારણે ઘણા વિદ્યાર્થીઓની અરજી સબમિટ થઈ રહી નથી. ત્યારે ગાંધીનગરમાં બેઠક બાદ શિક્ષણ મંત્રીએ જણાવ્યું હતું કે ઈ કેવાયસીને કારણે વિદ્યાર્થીઓની અરજી સબમિટ ન થયાની અનેક ફરિયાદ થઈ છે. ત્યારે હવેથી ઈ કેવાયસી નહીં થયું હોય તો પણ શિષ્યવૃત્તિ નહીં અટકે. છેલ્લા ઘણા સમયથી ઈ કેવાયસી માટે આધાર સેન્ટર પર વિદ્યાર્થીઓ અને વાલીઓની લાંબી લાઈનો લાગી રહી છે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.